જેના રામાયણ લખતા લખતા જેના વેલા પાંદડા ખાઈ અને ઝરણાના પાણી પી પી અને જેને રામાયણ બનાવી છે, અને એ રામાયણ હું છે કે આ કલ્યાણકારી છે, જેને હું છે કે જગત આખું માની રહ્યું છે. આ શેડેથી ઓલા શેડા લગી તમે જાઓ, ક્યાંયથી તમે સૌરાષ્ટ્રથી માંડીને કચ્છ કાઠિયાવાડથી માંડીને ઠેઠ હિમાલય લગી જાઓ, પણ જ્યાં જાઓ ત્યાં જય સિયારામ, જય સીતારામ, જય સિયારામ, હર હર મહાદેવના નારા બોલે છે, સીતારામના નારા બોલે છે. આ બધી ભારત ભૂમિ તો પાવન ભૂમિ છે. જ્યાં જાઓ ત્યાં સંત થયા છે, સતીઓ થયા છે, મહાન પુરુષો થયા છે, ઋષિ થયા છે. અને એ ભૂમિ ઉપર આપણો અવતરણ થયું છે, એ ભૂમિ ઉપર આપણે આવ્યા છે. અને પછી આપણે મહાપુરુષો જે કહી ગયા છે, જે સીધી ગયા છે, જે રસ્તે ગયા છે, અને એમાં આપણે ધ્યાન ન પડે ને બીજી વસ્તુમાં આપણે લાગી જઈએ તો જનવારો ફેલ થઈ જાય, યાળે વયો જાય અવતાર, કોઈ બસાવે નહીં. બીમાર માણસ પડે છે, બીમાર પડે છે તો એની પાસે ખબર કાઢવા 100 જણા આવે છે, વારંવાર એક પછી એક આવ્યા જ કરે છે, પણ હું છે કે તલભાર જેટલું કોઈ હું છે દુઃખ લઈ નથી શકતો અને રાડ્યું નાખે છે તાણી તાણી, કોઈ બસાવો, કોઈ બસાવો, કોઈ ન બસાવે. કોઈના બાપની તાકાત નથી કોઈ હળવું કરી શકે, કોઈ આપણું હળવું ન કરી શકે. એને હામું જે રાડ્યું નાખ્યું નાખીને જીવાતમાં જાય છે. પણ જો પહેલા જો હું છે કાંઈ ભાન રાખ્યું હોત ને, પહેલા કાંઈ સુરતા રાખી હોત, પહેલા કાંઈ ઠેકાણું રાખ્યું હોત તો આ સ્થિતિ ન આવે. એટલે સુખ મેં તો સમરણ, દુઃખ મેં તો સમરણ સૌ કોઈ કરે, દુઃખ મેં કરે નહીં કોઈ. જો દુઃખમાં સંગમાં સમરણ કરે તો દુઃખ કાહી કો હોય, કબીર સાહેબ કે. જો સુખમાં જો તમે સ્મરણ કર્યું હોય તો દુઃખ આવે કેમ? પણ દુઃખ આવે તો માણસ સ્મરણ કરે છે, દુઃખ આવે તો શું છે કે માણસ પીડાય ત્યારે શું છે કે દુઃખી થાય ત્યારે રામ રામ કરે છે, સીતારામ કરે છે, હે ભગવાન હે ભગવાન કરે છે. પણ પહેલા તો કોઈ ભગવાનનું નામ લેતા હોય તો પણ હાંસી કરે છે, અને એના એ માણસો પાછા શું છે પીડાય છે ને તારે ભગવાનને યાદ કરે છે. કા ગુરુ સગા, કા સંત સગા, અંત સમય સગા એક રામ. જેને અંત સમય એક રામ હક પણ જો રાખ્યું હોય તો રામને સ્મરણ કરો, ભગવાનનું સ્મરણ કરો. તમે કોઈને તમને મેક્યા છે એ તમારા કોઈ કુટુંબની સત્તા નથી, કોઈ હગાવાલાની સત્તા નથી કે તમને આમાં અવતરણ તમારું થયું કોઈની સત્તા નથી, પણ સત્તા મહારાજની છે.
કોઈ પરમ તત્વનું, કોઈ પરમ તત્વ છે, એ પરમ તત્વએ તમને કીધું છે કે તમે આ ઘરે જાઓ, આ કુટુંબમાં જાઓ, પણ એમાં રહીને મને ભૂલીશ નથી, મમ રક્ષક હરી છે, હું હરીનો છું, એવું કોઈ દી વિસરાય નહીં. અને માના ઉદરમાં હું પ્રાણી બોલી બોલતો હતો, જ્યારે માના ઉદરમાં બંધનમાં હતો ત્યારે પ્રાણી હું તું બોલી બોલતો હતો. હવે બોલ્યા બોલ્યામાં ઘણો તારે ફેર છે, તારે હરી ભજ્યાથી હું વેર છે. એટલે માણસ અહીંયા આવીને બીજા ત્રીજામાં કાવા દાવામાં લાગી જાય છે. ઉપરથી ગંગા પડે છે, ઉપરથી ગંગાની ધારા પડે છે, વરસાદ વરસે છે, પવિત્ર પાણી હોય છે. કોઈ દી મેલું પાણી હોય નહીં, પવિત્ર જ પાણી હોય, પણ આ હેઠું પડે એટલે પૃથ્વીનો સંગ થાય એટલે ડોળું થઈ જાય છે. એમ જીવાત્મા આવ્યો ત્યારે પવિત્ર હતો, હાવ ચોખ્ખો હતો અને કાંઈ એમાં શું છે ભેળસેળ નથી. પણ અહીંયા આવે એટલે સંગ થઈ ગયો, એટલે માયાની હારે શું છે ઓળખાણ કરી અને પછી શું છે કે એમાં ને એમાં જીવ અટવાઈ ગયો, એટલે શું છે કે કર્મ સડી ગયો, કર્મના પટ સડી ગયા. પણ કર્મના પટને શું છે દૂર કરવા માટે સદગુરુ, સંતો, ભક્તો, કોઈ મરમી, કોઈ માલમી પુરુષો, એવાનો જો સંગ થઈ જાય તો બેટરી ચાર્જિંગ કાયમને માટે રહે. અને આને કાયમને માટે, કાયમને માટે સત્સંગ સંભળાવવો પડે. અને કાયમને માટે જો નો સત્સંગ સાંભળે તો થોડાક થોડાક સમયમાં ફારફેર થઈ જાય છે. એટલે ગંગા સતીમાં એ કીધું છે કે પાનબાઈ કાયમ કરવો સત્સંગ, કાયમ સત્સંગ કરવો, ભજનમાં રહેવું ભરપૂર પાનબાઈ. કે મન તમારું ભલે ને કબજે કર્યું હોય, પણ પાનબાઈ અભ્યાસ ચુકાય નહીં. આ મન કાંઈ માંગે નહીં, પણ ભગવાનના ઘરનો અભ્યાસ ચુકાય નહીં. એ પાનબાઈ દળી દળીને ઢાંકણીમાં ન ઉઘરાવતા, એવું ન કરતા કામ. આ છેલ્લા ડસકાનો છે ખેલ, સાંગો પાંગ એક રસ રાખજો સરખો અને ભજન કરજો ભરપૂર. જેનું ભગવાનનું નામ સ્મરણ છે એને ભજન કીધું છે. ભજન શ્વાસે શ્વાસે થાય છે. એક શ્વાસા સબુદ લોક કે મૂલ, એક શ્વાસા મત ખો, એક શ્વાસા સબુદ લોક કે મૂલ. એટલે સબુદ લોકના મૂળનો શ્વાસો કેમ કહેવાય છે? કોઈ સંત એમ કે બાપુ અમારે દીકરો નથી, તારે સંત પાસે માંગણી કરે, તારે સંત એમ કે જા તને ભગવાન દીકરો આપશે. એક જ શ્વાસો બોલ્યા અને 14 લોકના મૂળનું શરીર આવ્યું. અને એક શ્વાસો બોલે, એક જ શ્વાસો બોલ્યા સતી રાણેક દેવી કે ગિરનાર હું ઊભો છો, ખડાડીને ખાંગો થા, તારી માથે 17 વી ગયો. એક બોલ બોલ્યા તો અડધો ગિરનાર પડી ગયો. એક શ્વાસો 14 લોક કે મૂળ, એક શ્વાસા મત ખો, એક શ્વાસા 14 લોક કે મૂળ. એવા 21,600 શ્વાસા ગંગા સતીમાં ગણ્યા છે અને એક શ્વાસો ફેલ ન જાય.
એવા શ્વાસા ભજન કર્યું, શ્વાસે શ્વાસે સ્મરણ કર્યું. હરદમ હરદમ હર સમર લે, ફેરી લે તું નામ વસનની માળા. એકે એકદમ હરદમ હરદમ તું હર સમર લે, ફેરી લે નામ વસનની માળા, તો મટી જાય તારા જન્મ જન્મના જંજાળા ભાઈ. કોઈ ગુરુ મળ્યા મતવાળા, કોઈ ઘરના ગુરુ મળી ગયા. હરદમ હરદમ હર સમર લે રામ વચનની માળા, તો મટી જાય તારા જન્મ જન્મના જંજાળા ભાઈ. કે જપ કર, તપ કર, કોટિક યજ્ઞ કર. બ્રાહ્મણો પાસે જપ કરાય, કોટિક યજ્ઞ કર, જપ કર, તપ કર, કોટિક યજ્ઞ કર, પણ ભજન વગર નહીં નિસ્તારા, નહીં નિસ્તારા, નહીં નિસ્તારા, નર નહીં પાવેગા, નહીં પાવેગા. નામ લિયો સબ લિયો સકલ શાસ્ત્ર કો ભેદ, નામે ના નામથી નાશે રોગ, નામે તો પાતક છૂટે. ડુંગર જેવા પાપનો નાશ થાય છે. પણ આમ ઘણા જન્મનો ફેરફાર રહેલો છે, સમજે નહીં ભાઈ. ને જ્યાં જ્યાં જન્મે એને જોયેલો છે કે એકેય કોઈ યોની બાકી નથી રાખી. આ જીવાત્મા ક્યાંય ન ગયો હોય એવું કોઈ વસ્તુ બની ન હોય. ડુંગરના ડુંગરમાં જોવે તો આ ઝરણા મેં જોયેલા છે, ડુંગરા મેં જોયેલા છે, નદીઓ મેં જોયેલી છે, કારે ગમે તારે પણ જોયેલી જ હોય. જન્મ ઘણા સેંકડો જન્મ થયા છે, એક જન્મ નહીં સેંકડો જન્મ થયા છે, અને કોઈ વિશ્વનો ખૂણો બાકી નથી રહ્યો. એટલા સેંકડો જન્મથી જન્મ લેતા લેતા આવે છે. કોટિક જન્મ કરતા ભોગવતા આવ્યો તો એનો આવ્યો આરો. કોટિક કરોડ જન્મ ભોગવતા આવ્યો છે તો એનો આવ્યો આરો. એક ઘડી કોઈ સાહેબને સંભારો જમ તો જમ ઝપેટો નહીં મારે જોખાનો કરનારો. એક ઘડી, એ ઘણી ઘડી થાય પોણી કલાક, 32 ઘડી અને ચાર પોર. ચાર પોર શું છે કે ચાર પોર રાતના ચાર પોર હુઈ રહ્યો અને ચાર પોર ધંધે ગયો. ચાર પોર, ચારે પોર શું છે ઊંઘમાં કાઢી નાખ્યા અને ચાર પોર ધંધે ગયો. હાંભેલું વાસીદામાં ગયું. એટલે આ આપણો જે જન્મ છે ને એ વાસીદામાં ગયો. જેમ વાળવામાં બેનું વાળવામાં જાય એમ વયું જાય એમ ગયો જન્મ. જોતા જોતામાં દિવસો વયા ગયા. પણ જો કોઈને બીક લાગી જાય જન્મ જન્મની કોઈને, તો માણસ લાગી જાય તો એનું 100% કલ્યાણ થાય છે. કાંઈ તમે આશા ન રાખો, કોઈ પણ આશા ન રાખો, તમારો શું છે તમારા સિદ્ધાંતમાં જ વ્યા જાઓ.
તમારી કરણી પ્રમાણે તમે વ્યાજ જાઓ, વ્યાજ જાઓ અને પંથ કાપી જાઓ. ઊંઝાવાની પણ આશા ન રાખો અને કાંઈ પણ આશા ન રાખો તો એક દિન હું છે પ્રગટ થશે. પણ હું છે કે હજી કાંઈ પણ હું છે ભણતર માણસ ભણ્યો ન હોય, એનું ભણતર પૂરું ન હોય ને કલેક્ટર કેમ થાય? એનું ભણતર પૂરું ન હોય ને ડૉક્ટર કેમ થાય? ડૉક્ટરના તો શું છે કે ટકા મેળવવા પડશે, એને માટે શું છે ડિગ્રી મેળવવી પડે છે, એટલું બધું ભણવું પડે છે. તારે શું છે આ એક હોદ્દો મળે છે તો ભક્તિનો માર્ગ કેમ મળી જાય માણસને? તો કપડાં રંગ્યા છે ને બધું દેખાવ છે ને કાંઈ મારો નાથ રાજી નથી થતો. હાસુ કરો હકે હાલો, હાસુ કરો, હાસુ જ કરો, હકે હાલો, ખોટું બોલો નહીં. ફોન એવી વસ્તુ છે, ખોટા બોલવાનું એક સાધન છે. માણસ ઘડે ઘડે ખોટું બોલે છે. અહીંયા હોય બેઠો હોય તારે શું છે બોટાદમાં બેઠો હોય ને કે હું ગઢડામાં છું, ગઢડામાં બેઠો હોય તો બોટાદમાં બેઠો છે. પણ ઓલા ટાવર જોવા વાળા ખબર પડી જાય કે આ શું છે ક્યાં છે એમ. ખોટું છે એ હસતું ન રે. સાનું કરો, સતરાયું કરો, ગુપ્ત કરો, પ્રગટ કરો, આ લોકમાં પરલોકમાં પ્રગટ થશે. ગમે ત્યાં જાઓ શું છે ખોટું તો હસતું જ નહીં રહે. એટલે રામદેવજી મહારાજે એમ કીધું છે, હરજી સત્યથી ને આગળ બીજું કાંઈ છે જ નહીં. સત્યના નેજા કાયમને માટે ફરકતા રહેશે. હરજી સત્યથી ને આગળ બીજું કાંઈ નથી. તો આત્માની અનુભૂતિ થાય તો પોતાને આત્માનો અહેસાસ થાય. નિજાર એટલે શું છે કે નિજાર એટલે ઘણા માણસો એમ કે છે કે તમે આંસુડા તમારા પડે તો તમે નિજારી ન ગણાવો, તમારે પરસેવો વળે તો નિજારી ન ગણાવો. અરે સાનો માનો રે, પરસેવાના બિંદુથી નાશ નહીં થાય, આંસુડાથી નાશ નહીં થાય. જે ખોટા કર્મથી બધું નાશ થશે એ બંધ કરી એ કરવાનું કે છે મહારાજ કે કર્મ કરશો તો ધર્મ જાશો હારી. મારો પંથ આદિ નિજાર છે, ઝાર નથી. ઝારમાં આખી જગત છે અને ઝારમાંથી પછી નિજારી બને છે, તારે બાવો ભેટે છે. જે પાનબાઈ જે નરને નારી હોય નિજારી ને બ્રહ્માદિક લાગે પાય, કેના કોઈ દિવસ બદલે નહીં વર્તમાન. એવા શીલવંતને વારે વારે લાગી પાય પાનબાઈ કે કોઈ દીના બદલે નહીં વર્તમાન. આ રેણી થકી મારો રામ રીઝે છે પાનબાઈ. આ રેણીથી અધર ઉતારા હોય છે, આ રેણીથી પરલોકને પમાય છે. આ રેણી સર્વથી મોટી છે પાનબાઈ.
અને મન તમારું ભલે ને કબજે કર્યું હોય, અભ્યાસ ચૂકતા નહીં, ભગવાનનું ધ્યાન ચૂકતા નહીં, ભગવાનનું ભજન ચૂકતા નહીં. આ મન કાંઈ માંગે ને, જગતની ઇમારત કાંઈ ન માંગે. અને જ્યારે માંગતું બંધ થઈ જાય છે ને, તે શું છે કે આને રાહત થાય છે. અને આને પૂછી જુઓ મનજીભાઈને એકલા બેસીને કે જગતમાં તારે શું જરૂર છે, હું જોઈએ છે, તો તમને જવાબ દેશે. પૂછી લેને પાપ, તારું મન તને દેશે જવાબ. આ જગતમાં દુખીમાં દુખી કરતું હોય, જગતમાં કોઈ પણ દુખી કરતું હોય તો પોતાનું મન કરે છે, કોઈ દુખી નથી કરતું. અને મનથી આપણે માણસની હાર થાય છે. આત્મા નિર્લેપ છે, આત્મા દ્રષ્ટાને રૂપે બેઠો બેઠો જોયા કરે છે. અને મન કર્મ કરે છે અને મન કર્મ કરીને ચોરાશીમાં લઈ જાય. પાનબાઈ મનનું કારણ છે. મનની આંટી છૂટી જાય તો ઝટપટ સમજાય, તો તો ઉપજે આનંદના ઓઘના ઓઘ. અને હરિદર્શાય તમે બેઠા હોય ત્યાં, આખી વાત જ નથી કરી, તમે જ્યાં બેઠા હોય તમને હરિદર્શાય અને ઉપજે આનંદના ઓઘ પાનબાઈ. એ ભાઈ ગાંજાનો અમલ ઉતરી જાય છે, અફીણનો અમલ ઉતરી જાય છે, બીજા બધા અમલ ઉતરી જાય છે, પણ નામનો અમલ 24 કલાક સડેલો રહેશે. ખુમારી, નામની ખુમારી, અને નામની ખુમારી ઉપર જ રહેજો, નકર ભવના ભવ જાશો હારી. નામ ઉપર જ વારી જજો. નામનો શું છે, નામનો મહિમા બહુ મોટો છે. જે ગુરુએ નામ આપ્યું હોય, જે ગુરુના મુખથી તમને સમરણ મળ્યું હોય, જે ગુરુએ સાધ કરેલી વસ્તુ હોય. રોહિણ માતા કહે છે, જીરે લાખા કાંઈ કોઈ સાધ્યવાળા પુરુષનો સંદેશો છે, કોઈ સાધ્યવાળા પુરુષનો સંદેશો છે, નુગરાને મોઢે કહ્યો ન જાય. જીરે લાખા સદગુરુના મહિમાને શિવને ઉમૈયાજી વખાણે છે. સદગુરુનો મહિમા વર્ણિમો ન જાય જીરે લાખા. સદગુરુનો મહિમા એવો છે, જીરે લાખા મૂળ વસનથી સૂર્ય ઠેરાણા છે, મૂળ વસનથી ચંદ્ર ઠેરાણા છે, મૂળ વસનથી આ પૃથ્વી ઠેરાણી છે. જીરે લાખા મૂળ વસનથી 14 લોક રસાણા બ્રહ્માએ રસ્યા છે. મૂળ વસનનો મહિમા બહુ મોટો છે, વર્ણિમો જાય નહીં. રોહિણી માતા આટકોટમાં કહે છે કે જીરે લાખા આ મૂળ વસનનો એવો મહિમા છે. કોઈને મૂળ વસન મળી ગયું હોય, કોઈને કાંઈ મળી ગયો હોય, ભજન મળી ગયો હોય, કોઈને અજંપા મળી ગયો હોય, કોઈને પંચાક્ષર મળી ગયો હોય, કોઈને એકુમંત્ર મળ્યો હોય, એ કોઈને કોઈ પણ અગ્રસ્થાન ધરાવે છે.
મહાદેવનો શિવનો મંત્ર અગ્રસ્થાન ધરાવે છે, બધા એનો મેન મંત્ર છે, જેને પંચાક્ષર કહેવાય છે. સાધુ નમઃ શિવાય છે, હું છે કે નામ લઈને ભજન કરે છે, તો શિવ મંત્ર અગ્રસ્થાન ધરાવે છે અને બધાથી શ્રેષ્ઠ આગળ હાલે છે. એને બધા પછી મંત્રો લાગેલા રહેશે. એમાં દ્વાદશ મંત્ર લાગેલો છે, એમાં એકુ મંત્ર લાગ્યો છે, પંચાક્ષર મંત્ર લાગ્યો છે, એમાં અજંપા જાપ લાગેલો છે, અગ્રસ્થાન ધરાવે છે. એવો જે મંત્ર છે શિવ મંત્ર, એમાં ત્યાગી લોકો ભજન કરે છે જંગલમાં બેઠા બેઠા. અરે સેંકડો જન્મ વૈયા ગયા, કોઈ વસ્તુએ સુખ ન આપી, કોઈ વસ્તુથી સુખ મળે નહીં. લક્ષ્મી પુત્ર પરિવાર પાપી કે ગરબી હોય, દીકરા પુત્ર પરિવાર પાપી લોકોને ઘરે પણ હોય, પણ મારો ભગવાન ઠાકર ક્યાંક ક્યાંક આંટા મારતો હોય. તો એવું શું છે કોઈ જીવાત્માને ખબર પડે. તમને એક ફેર વિચાર કરો, 100 ફેર વિચાર કરો, લાખ ફેર વિચાર કરો, પછી ગુરુ ધારણ કરો. તે પેલા ન કરો તો કાંઈ નહીં, નકર શાસ્ત્રને વાંચીને રહ્યો અને સત્ય હાલો, હાસુ બોલો, હકે હાલો, રામ રાજી રહેશે. એક રાતમાં કોઈ દે કરોડપતિ થવાના કોઈ દે વિચાર કરવા નહીં. કોઈ બીજાનું બીજાનું, પરધન પથ્થર સમાન, પર સ્ત્રી માત સમાન, એટલું પાળતા હરિ નો મિલે તુલસીદાસ છે જમાન. સત્ય સમાન દૂસર ધર્મ ને અગમ નિગમ વખાણે. સત્યની હામો કોઈ ધર્મ નથી કે અગમ નિગમ વખાણે છે. સત્ય હામો સત્ય હાલો, સત્ય બોલો, સત્ય વિચારો. સત્યનું રૂપ શું છે? એક ભાઈ કે સત્યનું રૂપ છે, શું રૂપ છે? અરે હાસુ બોલ, હાસુ જીવન જીવ, હાસુ બોલ, હકે હાલ. સત્યનું રૂપ ઈ છે કે સપનામાં ખોટું આવવું ન જોઈએ, બીજાનું બીજાનું હોનું ના કોઈનું લેવાય નહીં. એક રૂપિયો ખોટો કર્યો છે તો તમારો કોઈ ખોટો કરશે, નકર કોઈના બાપની તાકાત નથી કોઈ ખોટું કરીએ કે આપણું કોઈ શું છે કોઈ જૂટવીએ કે કોઈના બાપની તાકાત નથી. પણ આપણે હાસુ જીવન જીવ્યા હોય તો એટલે હાસાની સંગાતે વાલો મારો મોટો મોઢ કરે છે વાતો, સવારામ બાપા કે એવા હાસાની સંગાતે વાલો કરે છે વાતો. થાકલું ને નથી ઠેરાતો, ભાગહીણાને ભળાતો નથી. અને એવા જીવાત્મા શું છે કેવા છે કર્મના હીણા એને કઈ દેખાતું નથી. થાકેલ મનને પ્રથમ તો ધર્મે દાતું ધડથીને ઉતારી દે માથું, એવા હાસાની સંગાતે વાલો મારો મોઢો મોઢ કરે છે વાતો.
કે હવે મેકી દે તો બધી બાવળેથી બાતો, શરણે સાહેબને થાતો, અને તારે જોવું હોય ને રણુજામાં જા, નકલંગનું નિજારી છે ખાતો. એવા હસા નરની સંગાતે વાલો મારો મોઢો મોઢ કરે છે વાતો. એમ સવારા બાપા કહે છે કાલે હવારે, આગળ સમયની બહુ વાત નથી, હજી હમણાંના સંતો થઈ ગયા છે, એ આ શું છે કે આવું કહી ગયા છે, જેની હારે ભગવાન રામદેવજી મહારાજે વાતો કરી છે, એ સત્ય છે, પરમ સત્ય વાત છે, એમાં ખોટું કાંઈ જરાય નથી. તો એને આધારે રહ્યો, કોઈને શું છે કોઈ મહાપુરુષોના બોલ ઉપર રહ્યો, વાણીને વિચારો, કોઈ વેદ વિચારો, કોઈ શાસ્ત્ર વિચારો, પણ પહેલાના બધા દાદા આદિ ધર્મ શું કે છે, આદિ ધર્મ શું કે છે, આદિ ધર્મમાં સંતો શું કે છે, પ્રભુ રામ શું કે છે, કૃષ્ણ પરમાત્મા શું કે છે, પ્રભુ રામના ગુરુ શું કે છે. આજે આદિ પુરુષોના શું છે આધાર લઈ લો. અને ધર્મ તો જૂનો જૂનો ધર્મ વીરા મારા આબાદ કરી ચાલજો. રામદેવજી મહારાજ કે મારો જૂનો જૂનો ધર્મ છે એને આબાદ કરીને ચાલજો. અને બીજી છે પંથ હુંડી પરનાળ, જૂનો જૂનો ધર્મ મારો આબાદ કરીને હાલજો. તો રામદેવજી મહારાજ અનેક ભજનો આગેમ વાણી બોલેલા છે. જીવાત્મા સમાધિ લક્ષ્યમાં જાય છે ત્યારે એને અગમની ખબર પડે છે. અગમમાં જ્યારે જાય છે સુરતા ત્યારે, નિગમમાં જાય છે સુરતા ત્યારે એને ખ્યાલ આવે છે. અને આ નુરતા સુરતાનો ખેલ છે, આમાં મનનું ડાપણ કાંઈ હાલે નહીં, આમાં બુદ્ધિ પોગે નહીં. બુદ્ધિ તો શું કરે બિચારી, મનને બુદ્ધિ તો હદ લગી ઊભા છે, અને બે હદ તો પછી શું કરે કોઈ સંત ફકીર હાલે છે. એને રામદેવજી મહારાજે અગમ ભેદ કીધો છે કે ભક્તિ કરો તો અગમ ભેદ જાણો તો પોતાના નિજ સ્વરૂપની ખબર પડે. બધાની માલકો શું છે કે બધાની માલકો દમ હાલી રહ્યો છે. કોઈ એવું શરીર કોઈનું ન હોય કે એમાં દમ ન હાલતો હોય, બધામાં દમ હાલે છે. પણ સબ ઘટ મેં મેરા સાયા કોઈ ઘટ ખાલી નહીં, સબ ઘટ મેં મેરા સાયા કોઈ ઘટ ખાલી નહીં, કે જે ઘટની ઓ ઘટકી બલિહારી ઓ ઘટ પ્રગટ હોય છે, પ્રગટ થઈને બોલે છે. આદમ કો ખુદા મત કહો તમે, કુરાન કે છે કે આદમ કો ખુદા મત કહો તમે, અને ખુદાનો જો નૂર પ્રગટ થઈ જાય તો ખુદા જુદા નહીં.
ભક્તને ભગવંત એક છે, પાણીમાં છે પાણી. હરિગુરુ સંત એક છે, જુદા નહીં જરી. જેમ પાણીમાં છે પાણી, ભક્તને ભગવંત એક છે, જુદા નહીં. પણ જેનામાંથી ભગવંતનું નૂર પ્રગટ થાય, જેમાં નૂર પ્રગટ થાય, જેનામાં પાવર પ્રગટ થાય, જેનામાં ઓજસ પ્રગટ થાય, એથી ભગવાનને ભક્ત જુદા નથી અને ભગવાન સમાન ગણાય છે. પણ એવા લક્ષણ એનામાં હોય, એને એવા શું છે એવું થાય છે. પણ રાત દિવસ જેને લાગેલા છે 21,600 ને કાળ ખાય પાનબાઈ. વીજળીને સમકારે મોતીડા કોરવી લેજો, જોત જોતામાં દિવસો વયા જશે. 21,600 ને કાળ ખાય. કે આ જોતામાં જોતામાં દિવસો વયા જશે અને આયુષ પૂરું થઈ જશે. આ વીજળના સમકારા જેવું આયુષ છે. જોત જોતામાં દિવસો વયા જશે, 21,600 ને કાળ ખાય, શ્વાસા વયા જશે, ફેલ થઈ જશે. હે પાનબાઈ, અચાનક થશે અંધકાર, હંસલો વયો જશે અને શરીર રહી જશે.